નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો જગ વિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થતા ભક્તોમાં અનેરો ખુશીનો માહોલ છવાયો. ભાદરવી પૂનમના મેળાની આજથી શરૂઆત થઈ છે. ભક્તોમાં અનેરો ખુશીનો માહોલ છવાયો. ગુજરાત અને રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિરમાં ભાદરવી મેળાની શરૂઆત થઈ ગઈ છે. આ મેળામાં ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી પદયાત્રીઓ અંબાજી આવે છે અને ધજા ચડાવે છે. 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળામાં આવતા લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓને ધ્યાનમાં રાખી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન 1000 ઘાણ મોહનથાળ પ્રસાદ બનાવવાનું આયોજન કરાયું છે.
આગામી 12થી 18 સપ્ટેમ્બર અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. લાખો માઈ ભક્તો પદયાત્રા કરીને આ મેળાના દર્શને, માના દર્શને આવશે અને મા જગદંબાને પોતાના ગામમાં આગામી નવરાત્રમાં પધારવા આમંત્રણ આપશે. આપ પણ સૌ આ મેળામાં પધારો. વહીવટીતંત્રએ પદયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેના માટે પૂરતી સુવિધાઓની વ્યવસ્થા કરી છે. વહીવટીતંત્ર સુસજ્જ છે અને આપ સૌને, સૌ માઈ ભક્તને હું હૃદયપૂર્વક અપીલ કરું છું કે આપ સૌ માના દર્શને ભાદરવી પૂનમે પધારો. જય અંબે.